નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/10/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3410 રૂપિયા, સિંગદાણા 900થી 1075 રૂપિયા, એરંડા 1050થી 1241 રૂપિયા, ચણા 925થી 1151 રૂપિયા, અડદ 980થી 1445 રૂપિયા, મગ 1030થી 1900 રૂપિયા, તુવેર 1136થી 1230 રૂપિયા, ધાણા 1000થી 1400 રૂપિયા, મકાઈ 500થી 516 રૂપિયા, સોયાબીન 670થી 783 રૂપિયા, જુવાર 470થી 766 રૂપિયા, તલકાળા 2475થી 4215 રૂપિયા, તલ સફેદ 1000થી 2400 રૂપિયા, ઘઉં ટુકડા 472થી 576 રૂપિયા, ઘઉં લોકન 447થી 544 રૂપિયા, મગફળી ઝીણી 611થી 1011 રૂપિયા, મગફળી 600થી 1052 રૂપિયા, કપાસ 700થી 1582 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.